પાટણના સાંતલપુર તાલુકાના ગ્રામજનોએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બહિષ્કારનું એલાન કરતા હડકંપ મચી જવા પામ્યો છે. ગામમાં આઝાદી બાદ પણ રોડની પ્રાથમિક સુવિધા ન હોવાનો આક્ષેપ કરી ગ્રામજનોએ બેનરો સાથે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. આવો જાણીએ વિગતે જાણકારી દર્શાવતો અમારો આ અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આવેલું છે આ ગોખાંતર ગરામડી ગામ, જ્યાં ગામના લોકો વર્ષોથી પાકા રોડ રસ્તાની સુવિધાથી વંચિત છે, જેના કારણે ગ્રામજનોને અનેક મુસીબતોનો સામનો કરવાનો વારો આવ્યો છે. જેને લઈને આ વખતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો ગ્રામજનોએ બહિષ્કાર કરવાનું એલાન કર્યું છે. તેઓનું કહેવું છે કે રોડ નહીં તો મતદાન નહીં.
મારવામાં આવ્યા છે.
ગામમાં એવું છે કે સાઠ સિત્તેર વર્ષથી અમારા ગામમાં નથી સારો માર્ગ કે નથી રસ્તો. આને કારણથી અમે આટલું બધું બધાય નેતાને, દિલીપભાઈ પટેલ સાહેબ અહીં આવી ગયા હતા પૂરમાં, એમને એમ કીધું હતું કે બે મહિનામાં તમારો રસ્તો હું કરાવી દઈશ. હજી એનું કોઈ નિર્ણય એમને લીધું નથી. કોઈ અધિકારી પાટણ સુધીના કલેક્ટર બધાય આવી ગયા હતા, આ હેલિકોપ્ટર ઉતાર્યા હતા, પણ અમારો રસ્તો કોઈ હજી થયો નથી. અમારી રોડની ખાસ કરીને માગણી છે, નકે અમારે મતદાન કરવાનો બળાત્કાર કરવાનો છે.
ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે રોડ માટે જ. સમસ્યા તો મોટામાં મોટી રોડની છે, બીજી કોઈ સમસ્યા નહીં. માગણી તો અમારી માનો ને કે હમણાં તો વીસ વર્ષથી ચાલુ જ છે માગણીમાં. તો રજૂઆત તો લોટ કરી, પછી પ્રાંત સાહેબ રાધનપુર, પછી અમે મામલતદારને આવેદનપત્ર આપી ચૂક્યા અહીં, પછી રોડ ખાતાના આપણે પરમાર સાહેબ અહીંયા રાધનપુર પણ નાયબ નિયામક ઇન્જિનિયર શ્રી આપણે રાધનપુર છે ને રોડ ખાતા, એમને પંદર અને સોળ સત્તર અઢારમાં દરખાસ્ત કરીને બધી બધી દરખાસ્તો કરીને મૂકી દીધી અને એક જ ગામડીનો રોડ બનતો નથી. અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માગીએ છીએ.
તો આ બાજુ ગોખાંતર ગરામડી ગામના લોકોએ રોડ બનાવવાની અનેકવાર રજૂઆતો કરી છે. આમ છતાં કોઈ પણ નક્કર પરિણામ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે અમે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ અને ચૂંટણી સમયે આ વખતે કોઈ નેતાઓએ ગામમાં નહીં આવવા દેવામાં આવે ત્યારે જોવાનું એ રહેશે કે ગરામડી ગામની ચૂંટણી શું રંગ લાવે છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.